માતૃભાષા ગુજરાતી સાહિત્યના વિવિધ વિષયો ઉજાગર કરતી કેલિફોર્નિયા સ્થિત બેઠકમાં વિશ્વભરના સાહિત્ય રસિક મિત્રોનું હું યુકેથી નયના પટેલ દિલથી સ્વાગત કરું છું.
પત્ર વિશે આપણે પહેલાં વાત કરી તે પ્રમાણે મનની લાગણીઓને જ વહન કરતો કાગળ માત્ર નહીં, પરંતુ વિવિધ માહિતીઓ પહોંચાડતો અને આજના ટેકનોલોજીના જમાનામાં ઈમેલના સ્વરૂપે મદદ કરતો એક અતિ અગત્યનો સાહિત્ય પ્રકાર. સ્વરવિહીન અને અપરોક્ષ થતો વાર્તાલાપ જે અંગતથી શરૂ કરી સામાજિક, રાજનૈતિક, કાયદાકીય અને આર્થિક એમ અનેક ક્ષેત્રે લખીને મોકલાતો પત્ર સ્વરૂપે વિકસતો રહ્યો છે. પત્ર વિશે વધુ વાત કરતાં પહેલાં મારે એવા એક પ્રકારની વાત કરવી છે જેને સાહિત્ય સ્વરૂપ નથી મળ્યું છતાં ખૂબ પ્રચલિત છે, અને એ એટલે ચિઠ્ઠી કે ચબરખી. આજના ટેકનોલોજીના જમાનામાં ટેક્સ્ટ મેસેજ એને કહી શકાય, પરંતુ મારી દૃષ્ટિએ જે ચિઠ્ઠીના પ્રકારની વાત કરું છું એ વધુ રોમાંચક અને વ્યવહારુ લાગે છે. સૂચનાઓ આપવાથી શરૂ કરી માહિતીની લેવડ દેવડમાં તો ઉપયોગી હતી જ, પરંતુ પ્રેમીઓ માટે રોમાંચક બનાવી દેતી આ દેશી પદ્ધતિ ખૂબ જ હાથવગી હતી. કોઈ પુસ્તક કે સામાયિક જેવામાં છુપાવીને પહોંચાડવાથી શરૂ કરી નાના ભાંડુડાઓ તેના વાહક બનતા. એક જમાનો હતો જ્યારે લૂંટારાઓ કે ડાકુઓ જાસા ચિઠ્ઠી ગામમાં લગાડી જતા, જેમાં એ લોકો આવવાના છે અને એ લોકોની માંગણી વિશે આગવી જાણ કરવા માટે ઉપયોગમાં લેવામાં આવતી. પત્રની જેમ ચિઠ્ઠીમાં જોડણીની કે વાક્ય રચનાની એસી તૈસી. મૂળ હેતુ ટપાલીની મદદ વગર એક જગ્યાએથી બીજી જગ્યાએ પહોંચતી લાગણી, વાત, માહિતી કે પછી અશુભ સમાચાર. એ જમાનામાં મૃત્યુની ચિઠ્ઠી કે પત્ર પર મથાળે અશુભ લખવામાં આવતું. તે વાંચતા પહેલાં જ લોકોને સમજાઈ જતું કે કંઈક અશુભ બન્યું છે. મને પ્રશ્ન એ થાય છે કે લગ્ન વખતે જેમ શુભ લખાતું તેમ કેટલી હકારાત્મક ચિઠ્ઠી કે પત્ર પર સામાન્ય રીતે આપણે શુભ લખવાનું વિચારતા નથી, કે કોઈ અન્ય નકારાત્મક ચિઠ્ઠી ઉપર પણ આપણે અશુભ લખતા નથી, બરાબર ને? ખેર, મીરાબાઈએ પણ ચિઠ્ઠીનો મહિમા ગાયો જ છે ને. રામ રાખે તેમ રહીએ ઓધાજી અમે, ચિઠ્ઠીના ચાકર છઈએ, ઓધાજી અમે ચિઠ્ઠીના ચાકર છઈએ.
જ્યારે પત્રનો મહિમા નહિવત હશે ત્યારથી જ ચિઠ્ઠીને એક દસ્તાવેજ તરીકે સર્વસામાન્ય માન્યતા અપાઈ હતી. નરસિંહ મહેતાજી હુંડી સ્વરૂપે ચિઠ્ઠી મોકલે તો હરિવર પણ એને સ્વીકારી લે. એક અનુભવ દ્વારા એ વાતને સમર્થન મળે છે કે 50એક વર્ષ પહેલાંની એક વાત મને જાણવા મળી કે હિસાબ કિતાબ રાખવા માટે જ્યારે ચાર્ટર્ડ એકાઉન્ટન્ટો નહોતા ત્યારે જમા ઉધારની ચિઠ્ઠી મોકલવામાં આવતી અને એને વિશ્વસનીય દસ્તાવેજ તરીકે ગણવામાં આવતો. ખેર, આજે એક બીજી ચિઠ્ઠીની વાત કરું જે ખૂબ જ રોમાંચક છે અને મને લાગે છે કે પ્રેમીઓના જીવન માટે આ સમજવા જેવી અને કદાચ પ્રથમ પ્રેમથી લખાયેલી ચિઠ્ઠી રૂક્ષ્મણીજીની કૃષ્ણજી તરફ પ્રેમ દર્શાવતી અને સાથે લગ્ન કરવાનો આગ્રહ કરતી ચિઠ્ઠી પ્રેમીઓ માટે એક નમૂનારૂપ છે. રૂકમણીજી સંદેશો કહે છે, હે ભુવન સુંદર શ્રી કૃષ્ણ, કાનના છિદ્રોથી શ્રોતાઓના હૃદયમાં પ્રવેશ કરી અંગના તાપને દૂર કરતા આપના ગુણો તેમજ નેત્રોવાળાઓના નેત્રોને સંપૂર્ણ અર્થલાભરૂપ આપનું રૂપ સાંભળી મારું મન નિર્લજ્જ થઈ આપમાં લાગ્યું છે. હે મુકુંદ, હે પુરુષ શ્રેષ્ઠ, કુળ, શીલ, રૂપ, વિદ્યા, વય, ધન તથા પ્રભાવથી કેવળ પોતાના જ જેવા નિરૂપમ અને મનુષ્યલોકના મનને આનંદ આપનારા આપને કુળવાન, મોટા ગુણવાળી અને ધીરજવાળી કઈ કન્યા વિવાહ વખતે પતિ તરીકે ન સ્વીકારે? માટે પ્રભુ, આપને જ મેં મારા પતિ સ્વીકાર્યા છે અને મારો આત્મા મેં આપને જ સોંપ્યો છે. તો આપ અહીં પધારી મને આપની પત્ની બનાવો. પણ હે કમળનયન, શિયાળ જેમ સિંહના ભાગને અડી શકે નહીં તેમ શિશુપાલ જેવા અહીં બીજા અન્ય વીરો આપ વીર પુરુષના ભાગરૂપ મને ન અડકો. મેં વાવ કૂવા બંધાવી, અગ્નિહોત્રાદિ કરી, સુવર્ણાદિના દાન આપી, તીર્થાટન વગેરે નિયમો પાળી, ચંદ્રાયણ વગેરે વ્રતો કરી, દેવ, બ્રાહ્મણ, ગુરુ વગેરેની પૂજા કરીને પરમેશ્વરનું જો પૂર્ણ આરાધન કર્યું હોય તો ગદના મોટા ભાઈ શ્રી કૃષ્ણ ભગવાન અહીં આવી મારું પારણી ગ્રહણ કરો. હે અજીત, આવતીકાલે થનારા વિવાહમાં આપ સેનાપતિઓથી વીંટળાઈ વિદર્ભ દેશમાં પધારજો અને શિશુપાલ તથા જરાસંઘના સૈન્યનો પરાજય કરી બળથી પરાક્રમરૂપ મૂલ્યવાળી મને આપ પરણજો. કદાચ આપ કહો, અંતઃપુરની વચ્ચે રહેનારી તને તારા સગા સંબંધીઓનો નાશ કર્યા સિવાય હું શી રીતે પરણી શકું?
તો હું ઉપાય બતાવું. અમારા કુળમાં વિવાહના આગલા દિવસે કુળદેવીની મોટી યાત્રા કરવાની હોય છે. તેમાં નવી વહુ થનારી કન્યા નગર બહાર પાર્વતીજીના દર્શન કરવા જાય છે. અર્થાત અમારા કુળના રિવાજ પ્રમાણે હું પાર્વતીના દર્શન કરવા શહેરની બહાર પાર્વતીના મંદિરમાં આવું ત્યારે ત્યાંથી મારું હરણ કરવું આપને સહેલું થશે અને મારા સગા સંબંધીઓને મારવાનો પ્રસંગ પણ નહીં આવે. હે કમળનયન શ્રી કૃષ્ણ, ઉમાપતિ શંકરની પેઠે બીજા પણ મોટા પુરુષો પોતાના અજ્ઞાનનો નાશ કરવા આપના ચરણ કમળની રજમાં સ્નાન કરવા ઈચ્છે છે. તે આપની કૃપા આ જન્મમાં હું નહીં મેળવું તો ઉપવાસ વગેરે વ્રતો કરી દુબળા કરેલા પ્રાણ ત્યજીશ અને એમ કરતાં સેંકડો જન્મોએ પણ આપની કૃપા મારા પર થશે જ. શ્રોતા મિત્રો, એક સ્ત્રી લગ્નનો પ્રસ્તાવ મૂકી શકે એટલો એ યુગ મુક્ત વિચારો ધરાવતો હતો એની પ્રતીતિ અહીં આપણને થાય છે. આજના જમાનામાં પણ ઘણા લોકો એવું માનતા હોય છે કે સ્ત્રી પહેલો પ્રસ્તાવ ન મૂકે, પુરુષ જ મૂકે. તો આ તો એ જમાનામાં મને લાગે છે કે પ્રેમીઓ માટે આ એક આદર્શરૂપ ચિઠ્ઠી છે અને ખાસ કરીને સ્ત્રી પ્રેમી માટે તો ખાસ જ. ચાલો, હિન્દી ભાષામાં પત્રની ચિઠ્ઠી કહે છે તેની પાછળ પણ મને એમ લાગે છે કે પત્ર પહેલાંના આ સ્વરૂપ તરીકે જ નામને, એટલે ચિઠ્ઠી નામને યથાવત રાખવાનું પ્રયોજન હોઈ શકે. અને છેલ્લે યુદ્ધભૂમિમાં સ્નેહીઓ અને પત્નીની ચિઠ્ઠીની કાગને ડોળે રાહ જોતા સૈનિકનું આ યાદગાર ફિલ્મી ગીત કેમ ભૂલાય? ચિઠ્ઠી આઈ હૈ, આઈ હૈ, ચિઠ્ઠી આઈ હૈ. તો ચાલો શ્રોતા મિત્રો, આપણે ફરી આવતા સેશનમાં મળીએ, ત્યાં સુધી મને રજા આપો અને આપ સૌ આપની કાળજી રાખશો. અસ્તુ. નૈનાના જય શ્રી કૃષ્ણ.